ઉમેદવાર મિત્રો, હું દસ પ્રશ્નોની રાષ્ટ્રીય યુવા દિવસના બેઝ પર એક ક્વિઝ લઈને આવ્યો છું. આપ આ વિડીયોને અંત સુધી જોજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. મારું બ્લોગ નવીન સમયને પણ જરૂરથી વિઝિટ કરજો અને ત્યાં આપને ઉપયોગી એવા આર્ટિકલ્સ અવેલેબલ છે. પહેલો પ્રશ્ન, સ્વામી વિવેકાનંદે શિકાગોમાં વિશ્વ ધર્મ સંસદને ક્યારે સંબોધન કર્યું હતું? ઓપ્શન એ બારમી સપ્ટેમ્બર ઓગણીસો ત્રાણું, ઓપ્શન બી પંદર સપ્ટેમ્બર અઢારસો ચોરાણું, ઓપ્શન સી અગિયાર સપ્ટેમ્બર અઢારસો ત્રાણું, ઓપ્શન ડી દસમી સપ્ટેમ્બર અઢારસો ત્રાણું. નો સાચો જવાબ છે ઓપ્શન સી અગિયારમી સપ્ટેમ્બર અઢારસો ત્રાણું. પ્રશ્ન, સ્વામીજીના પિતા શ્રી વિશ્વનાથ દત્તનો વ્યવસાય શું હતો? Option A doctor, option B barrister, option C British અધિકારી, ઓપ્શન ડી પોલીસ અધિકારી. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી બેરિસ્ટર. પ્રશ્ન, સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? Option A Bhupendranath Dutt, option B Rajendranath Dutt, option C Narendranath Dutt, option D Nagendranath. સાચો જવાબ છે ઓપ્શન સી નરેન્દ્રનાથ દત્ત. સ્વામીજીની આધ્યાત્મિક તાલીમ કેટલા વર્ષો સુધી શ્રી રામકૃષ્ણ પરમહંસ હેઠળ થઈ હતી? ઓપ્શન એ પાંચ, ઓપ્શન બી ચાર, ઓપ્શન સી છ, ઓપ્શન ડી સાત. સાચો જવાબ છે ઓપ્શન બી ચાર. પાંચમો પ્રશ્ન, સ્વામીજીને વિવેકાનંદ નામ કોણે આપ્યું? ઓપ્શન એ બરોડાના મહારાજા, ઓપ્શન બી જયપુરના મહારાજા, ઓપ્શન સી ખેત્રીના મહારાજા, ઓપ્શન ડી ત્રવેણકરેના મહારાજા. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ખેત્રીના મહારાજા. છઠ્ઠો પ્રશ્ન, સ્વામીજીએ કેટલા દિવસ સુધી કન્યાકુમારીમાં એક શિલા પર ધ્યાન કર્યું? ઓપ્શન એ ચાર, ઓપ્શન બી ત્રણ, ઓપ્શન સી સાત, ઓપ્શન ડી દસ. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ. સાતમા સાતમો પ્રશ્ન, સ્વામીજીને વિશ્વ ધર્મ સંસદમાં હાજરી આપવા માટે આખરે કોણે મદદ કરી? Option A doctor Hudson, option B doctor J H Wright, option C Professor Catherine Wright, option D Robert Lloyd. સાચો જવાબ છે option B Professor J H Wright. આઠમો પ્રશ્ન, નિકોલા ટેસ્લાએ સ્વામીજી સાથે શું ચર્ચા કરી જેમાં વેદાંતિક પરિપ્રેક્ષનો સમાવેશ થાય છે? ઓપ્શન એ વીજળી વેદાંત, ઓપ્શન બી પ્રકાશ જીવન, ઓપ્શન સી ઉર્જા દ્રવ્ય, ઓપ્શન ડી પ્રકાશ દ્રવ્ય. સાચો જવાબ છે ઓપ્શન સી ઉર્જા અને દ્રવ્ય. નવમો પ્રશ્ન, સિસ્ટર નિવેદિતાનું મૂળ નામ શું હતું? Option A Margaret Thatcher, option B Margaret Noble, option C Isabel Noble, option D Margaret Alva. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી માર્ગરેટ નોબલ.
પ્રશ્ન, સ્વામીજીએ યુએસની બીજી મુલાકાત વખતે વેદાંત સોસાયટીની સ્થાપના ક્યાં કરી? Option A Chicago, option B San Francisco, option C Vancouver, option D New Jersey. દસમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી સેન ફ્રાન્સિસ્કો. આ સાથે આ ક્વિઝ પૂરી થાય છે. આપ સૌને હું વિનંતી કરું કે મારા બ્લોગ નવીન સમયને વિઝિટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.